Bye.
Hello દોસ્તો, ગુડ મોર્નિંગ, જય જોહાર, જય આદિવાસી. તો અત્યારે 4:30 વાગી ગયા છે અને અમે દક્ષિણ લોકોને મૂકવા માટે આવ્યા હતા થોડેક સુધી. તો અત્યારે હવે અમે ઘરે જઈએ છીએ. યુગ પણ ઉઠી ગયો છે, જો યુગ પણ અમારી સાથે આવી ગયો છે.
એમ તો બાય બાય કરવું હતું એટલે.
હા, બાય બાય કરવું હતું ને એટલે ઉઠી ગયો યુગ બી. તો હવે અમે, હા, હવે પાછો ઊંઘી જશે ને યુગ?
ની ઉઠાડે તો રડવા લાગે પછી. હા.
હા ને, હવે જઈને ઊંઘી જજે ને.
અત્યારે અમે મૂકીને આવી ગયા ઘરે. ચાલો જલ્દી જલ્દી, કોણ પહેલા ઉપર ચડે?
ચાલો ઊંઘી જાઓ, ઊંઘી જાઓ. અમારે યુગ તો જેરીને લઈને જ ઊંઘે કે.
હા.
ચાલો ઊંઘી જાઓ, હવે સવારે ઉઠજે ને 7 વાગે.
હા.
ચાલો, good night.
Good morning.
<laughs> Good morning થઈ ગયું. ચાલો ઊંઘી જાઓ. શું છે નાસ્તામાં આજે?
હા, આજે કંઈ કઠોળ એવું નહીં બોળેલું એટલે બટાકા જ બનાવ્યા છે. દેવી કે બટાકા જ જોઈએ છે એમ કહેતો હતો.
દૈવિકને 9:45 જવાનું ને, એણે નાહી લીધું છે.
હા.
એનું ટિફિન પેક કરી દેજે, હું મૂકી આવું એને.
હા, હમણાં રોટલી બનાવી દે એની. ચાર રોટલી લઈ જાય ને એટલે એટલી બની જાય.
તો તેના કોઈ પણ ભાગમાં રસ્તો
બોટલ આપી દેલા. ક્યાં છે? લાવ નહીં,
નાગરિક
આમાં છે જ જેવી નહીં. ક્યાં છે? હે
વચ્ચે
ન આ મળી.
ધરાવતા હશે, પણ તેના સાચવવા તેમનો અધિકાર હશે.
ખાય કે થોડુંક? હે, ખાઈ લે ને એક રોટલી ને શાક.
ધર્મ, જાતિ, ભાષા.
કેમ? અત્યારે દેવિક માટે ટિફિન હું પેક કરી દઉં છું. યુગ તો પછી જશે એટલે એનું પછી એ કરીશ. હમણાં દેવિક માટે રોટલી શાક ભરી દઈએ ડબ્બામાં. આ બદામ જો યુગ માટે રૂપનગરથી આવી છે, પેલી દેશી બદામ એ બાજુ બહુ થાય એટલે એ લોકોએ રેવંતી ફોઈ અને રાઘવભાઈએ પાયડી બહુ બધી ભેગી કરેલી ને આપણે ગામડેથી લાવેલા ને મેં ખલમાં એ કરીને કાઢી છે. એટલે તને ખાવાનું આપું છું, લે ખાઈ લે. કેવી લાગે?
મસ્ત.
એટલે હવે એમને thank you કહી દેજે.
Thank you Revanti ફોઈ, thank you Raghavbhai.
કેવી લાગી બદામ?
મસ્ત.
મારા માટે બીજી ભેગી કરી રાખજો એમ કે નહીં.
મારા માટે બીજી ભેગી કરી લાવજો.
ટિફિન રેડી થયું કે નહીં? હું દૈવિકને મૂકીને આવી ગયો છું.
હા, યુગનું નવો લંચ બોક્સ લીધો ને એમાં આ ભરી દીધું છે ટિફિન અને નવી બોટલ. એને કેટલી ખુશી થાય આવું લઈ જવાનું નવું નવું. હવે આપણું ડોલું બનાવવાનું છે આજે, એટલે તૈયારી કરું છું. તુવેર છોલું છું. યુગ, તું ખાય છે?
હા.
કેવું લાગે?
મસ્ત, મીઠું મીઠું.
એવું સાંજે આવીને ખાશે ને?
હા.
રસોઈ થઈ ગઈ છે, માટલું ભરવાનું બાકી છે, એટલે હમણાં એ માટલું ભરી દઈએ. અત્યારે લોક મારી દીધું છે ને અત્યારે હું જાઉં છું યુગને લેવા માટે સ્કૂલ. ઊંઘ આવતી હતી, ઊંઘવા પડી તો એટલી ખાંસી થાય ને ઊંઘ જ નહીં આવી. ચાલો આપણે જઈએ યુગને લેવા. અમારે યુગ કુમારે પ્રેક્ટિસ ચાલુ કરી દીધી છે દોડવાની.
કાલે યુગને સ્પોર્ટ્સ ડે છે અને સ્કૂલમાં ટોપી પહેરીને આવવા કીધું છે, અને આપણે તો યુગની બધી જ ટોપી ગામડે મૂકી આવ્યા છે, તો અત્યારે આપણે એની નવી ટોપી લેવા જવું પડશે માર્કેટમાં.
ચાલો જઈએ. એને જમરૂક બી લેવું છે અને સફરજન બી કે.
હા.
અમારા યુગે દોડમાં ભાગ લીધો છે કે?
હા.
જીતશે ને કાલે દોડમાં?
હા.
જો યુગ, દોડમાં હાર જીત તો થયા કરે, બરાબર? એટલે હારી જવાય ને તો નિરાશ નહીં થવાનું, આપણે રડવાનું નહીં.
ને રડવાનું નહીં. હા, તો આપણને જીવનમાં બહુ મોકા મળશે એ તો,
હા ને, એવું નથી કે આ આપણે, હા, આ છેલ્લો જ મોકો છે એવું નહીં માનવાનું. હા ને, હારી જાય એ તો એમાં કોઈની જીત થાય, કોઈની હાર થાય, એવું તો બન્યા જ કરે જીવનમાં. હા ને, હા, અમારે યુગને છે ને જલ્દી જ રડવું આવી જાય.
એટલે તારે રડવાનું નહીં. હા, હા ને, એ તો વાત વાતમાં રડે, એને કંઈ સહન જ નહીં થાય, રડવાનું જ ચાલુ કરે.
હા,
દેવી કંઈ આટલું જ બોલી દે તો બી રડવાનું જ ચાલુ કરી દે. તમે જઈ આવતા જ ચાલતું,
ના ચાલ ને ફટાફટ જઈને આવીએ આપણે.
પણ મારે આવીને રસોઈ કરવાની હોય.
મારે બી પર્સ લેવું પડશે, આપણે રેલીમાં ખોવાઈ ગયું ત્યારનું પર્સ બી નહીં લીધું મારે, એમ જ જાઉં છું.
પર્સ, ચાલો પર્સ લઈ લઈએ ને યુગને ટોપી લઈ આપીએ. હે ને, ચાલો.
સારું ચાલો અત્યારે જઈ આવીએ. કેવું વાતાવરણ છે કે બે દિવસથી?
હા, એકદમ વાદળ કરે છે, એમાં પછી બીમાર થઈ જવાય એવું, એકદમ બહાર નીકળવાનું બી નહીં ગમે,
હા, બે દિવસથી આમ સરખો તાપ જ નહીં પડતો.
તાપ જ નહીં આવતો. હમણાં આંબાનો મોર આવી ગયો છે, એ બધો જોજે નહીં, થોડો થોડો આવવા લાગ્યો છે, એ બી ખરી જશે. એટલું ખરાબ વાતાવરણ થવા લાગ્યું છે બે દિવસથી. આ વાતાવરણ હોય ને ઘરમાંથી નીકળવાનું બી ગમે નહીં કે.
હમ.
મસ્ત ટોપી બતાવી દો યુગ માટે કે. હા, કેવી જોઈએ યુગ?
હા, એના માટે જ.
હે, મસ્ત. માપ કરી જો પહેલાં, જો કેવો લાગે આ બાજુ? હા, એ તો પાછળ સેટ કરવાનો આવે જ ને.
ફીટ પડે થોડીક મોટી.
ફાઇનલી મળી ગઈ કે? સાઈઝ તારા માપની મળતી જ નથી એમ, એટલે એક આ ખાલી બ્લેક કલરની આવી ચાલશે ને? આજે લીધો પાકીટ. કેટલું લેવાનું આદુ?
250. 500 જોઈએ, 500, 500.
કેટલાનું?
થેલીમાં આપો.
હે,
કેટલા આના?
અમારે અહીંયા માર્કેટમાં કોળું મળી જ જાય છે અમને. અત્યારે વલસાડનું શાક માર્કેટ બને છે ત્યાં સુધી આ શાકભાજીવાળા બધા રસ્તાની બાજુમાં બેસીને શાકભાજી વેચે. રસ પીવો છે?
ના, નથી પીવું.
કેમ?
ખાંસી બહુ થાય એટલે મેં નહીં પીવાની.
આ દૈવિક માટે પાર્સલ કરી લીધો અને યુગને રસ પીવો હતો એટલે લઈ આવ્યો હતો.
હા, મને બહુ ખાંસી થાય એટલે મને નહીં પીવું.
યુગ કે મને માથું દુખે છે અને રસ પીવો છે, એટલે પછી રસ પીવા લઈ આવ્યો.
એ રાતે ઊંઘ નહીં પૂરી થઈ એટલે એને માથું દુખે છે.
સવારે વહેલો ઉઠ્યો હતો ને 4 વાગે, એટલે હમણાં જઈને ઊંઘી જજે. હા ને.
પછી ખાવાનું બને પછી ઉઠી જાય. ચાલો.
આ શેનો લોટ બાંધે છે?
ચોખાનો લોટ.
કેમ આજે ચોખાના રોટલા બનાવવાના?
ના રે ના.
તો
હા, યુગ કહે કે મમ્મી મને માંડા ખાવું છે એમ જ એમ કે તો બનાવી આપ ને બનાવી આપ એમ જ કરતો હતો, એટલે બનાવું છું થોડાક એમ જ, એને ખાવું છે એટલે.
સારું, બનાવી દે તો મેં બી ખાઈ લઈશ.
લાલ ચોખા રાંધું છું મેં.
લાલ ચોખા મૂક્યા પેલા આપણે મેળામાંથી લાવેલા તે.
હા.
જોઈએ કેવા લાગે આજે તો. તો આ અમારા માંડા બની ગયા છે. જો આજે અમે લાલ ચોખા બનાવ્યા છે. આ ચોખા અમે કાલે મેળામાં ગયા હતા ને ત્યાંથી લઈ આવ્યા હતા. પહેલાં અમારે સાઈડ આની ખેતી કરતા હતા, પણ હવે ખાસ જોવા નથી મળતા. જો તમારા વિસ્તારમાં આની ખેતી કરતા હોય તો અમને કમેન્ટમાં જરૂર કહેજો. ચાલ યુગ, હવે તું ઊંઘી જા. સવારે વહેલું ઉઠવાનું છે ને 7:30?
હા.
ઊંઘી જા હમણાં ને. Good night.
Good night.
Good night. Market ગયા હતા, ત્યાંથી કોળું દેખાઈ ગયું એટલે લઈ આવ્યા.
અને આ શાકભાજી ને એવું લાવ્યા છે, ફ્રૂટ ને આદુ, ગાજર ને એવું બધું, એ સવારે દોઈશ. હમણાં તો મોડું થઈ ગયું, 10:30 વાગી ગયા છે. એટલે હવે ગેસ ને એવું લૂસી નાખું. રસોડું જ્યાં સુધી ચોખ્ખું નહીં થાય ને ત્યાં સુધી મને ઊંઘ બી નહીં આવે. કોઈ દિવસ મેં રસોડું અને વાસણ એમ જ નથી રાખતી, સાફ કર્યા વગર ઊંઘું જ નહીં મેં. સવારે યુગને ચટપટી લઈ જવું છે એટલે મેં અત્યારે જ ચણા બોળી દીધા. વાસણ ઘસાઈ ગયા છે. ચાર જ જણ છે ઘરમાં, પણ વાસણનો ઢગલો જ જો, ખાલી સાંજના જ આટલા વાસણ છે અને સવારના અલગ થાય. અને અત્યારે હું પોતું મારું છું. અત્યારે હું નવરી થઈ. આજના આ વ્લોગને અહીંયા જ એન્ડ કરીએ છીએ. જો તમને અમારા વ્લોગ સારા લાગતા હોય તો અમારા ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. હવે મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.